નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
પોલીસના કહેવાથી જે તે સમયે સોલામાં બંનેને સમાધાન થઈ જાય છે. બંને પાર્ટીને વીડિયો
પ્રેમી સાથેનો અશ્લીલ વિડીયો વાયરલ થવાના ડરે યુવતીનો આપઘાત, એપાર્ટમેન્ટના 14મા માળેથી પડતું મૂક્યું. બ્લેકમેલ કરનાર પ્રેમી સહિત બે સામે ગુનો નોંધાયો. અમદાવાદમાં પ્રેમ સંબંધમાં દગો મળ્યાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રેમિકા સાથેની અંગત પળોનો વિડીયો પ્રેમીએ તેના મિત્રને આપી દેતા યુવતીને આત્મહત્યા કરવી પડી છે. ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ એપાર્ટમેન્ટના 14મા માળેથી પડતું મૂકી દેતા 21 વર્ષીય યુવતી મીનાક્ષી, નામ બદલ્યું છે, નું મોત નીપજ્યું છે. મીનાક્ષીની આત્મહત્યા મામલે પોલીસે તેના પ્રેમી મોહિત ઉર્ફે મિત્રાજ મકવાણા અને હાર્દિક રબારી સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા આરોપી અને ભોગ બનનાર વચ્ચે અશ્લીલ વિડીયો બાબતે માથાકૂટ થતા પોલીસની હાજરીમાં જ વિડીયો ડિલીટ કરાવાયા હતા. જો કે જે તે સમયે બંને પક્ષે સમાધાન થતા કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ ત્યારબાદ પણ મૃતક યુવતીને સતત ડર હતો કે તેનો વિડીયો વાયરલ થઈ જશે. પોલીસે આ મામલે ગુનો નોંધી મોહિત ઉર્ફે મિત્રાજની ધરપકડ કરી લીધી છે, જ્યારે હાર્દિકની શોધખોળ હાથ ધરી છે. ચાંદખેડા વિસ્તારમાં જ્યાં બનાવ બન્યો એ સ્થળ. ચાંદખેડા વિસ્તારમાં એપાર્ટમેન્ટના 14મા માળેથી ઝંપલાવી આત્મહત્યા કરી. અમદાવાદના સાણંદ તાલુકાના એક ગામમાં રહેતી મીનાક્ષી, નામ બદલાવ્યું છે, નામની યુવતીએ ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગના 14મા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી લીધી છે. મૃતક યુવતીની તેના મિત્ર સાથે બહાર ગઈ હતી. ત્યારબાદ તેના મિત્રએ મૃતકની બહેનપણીને ફોન કરી આત્મહત્યા બાબતે જાણકારી આપી હતી. હાર્દિકે મીનાક્ષીને ફોન કરી કહ્યું હતું, તારો એક વિડિયો મારી પાસે છે, વાત થોડા દિવસ પહેલાની છે, જ્યારે મૃતક મીનાક્ષીના પ્રેમી મોહિતના મિત્ર હાર્દિક રબારીએ મીનાક્ષીને ફોન કરી કહ્યું હતું કે તમારો એક વિડિયો મારી પાસે છે અને જે તમારે જોવો હોય તો તમે મને વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી હિલલોક હોટલ પાસે આવીને મળો. જેથી મીનાક્ષી, તેની બહેનપણી અને તેનો પતિ બધા હિલ્લોક પાસે ગયા હતા, જ્યાં હાર્દિક રબારી હાજર હતો. તેણે મીનાક્ષીને મોબાઈલમાં તેના પ્રેમી મોહિત સાથેનો ન્યૂડ વિડિયો બતાવ્યો હતો, જેથી આ જોઈને તમામ લોકો ચોંકી ગયા હતા અને આ વિડિયો હાર્દિકે મોહિતના મોબાઈલમાંથી લીધો હોવાનું જણાવ્યું હતું. ત્યાર બાદ તે ત્યાંથી નીકળી ગયો હતો. મોહિત ઉર્ફે મિત્રાજ આરોપી. મીનાક્ષીએ મોહિતને મળી વિડિયો ડિલીટ કરવા માટે કહ્યું, પણ આ વિડિયો જોયા બાદ મીનાક્ષી ડરી ગઈ હતી અને આ વિડિયો ડિલીટ કરાવવા માટે તેણે હવે શું કરવું એ વિચારતી હતી. એટલામાં જ મોહિતનો ફોન મીનાક્ષી પર આવ્યો અને 2500 રૂપિયાની માંગણી કરી હતી. એટલે 2500 આપવાના બહાને તેને મળવા જવું અને ત્યાં તેના મોબાઈલથી આ વિડિયો ડિલીટ કરાવી દેવો એવું નક્કી કર્યું હતું. જેથી મીનાક્ષી અને તેની બહેનપણી તેના પતિ સાથે સોલા વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં મોહિત આવ્યો હતો અને મોહિતને મીનાક્ષીએ કહ્યું કે તું આ વિડિયો ડિલીટ કરી દે, પરંતુ મોહિતે વિડિયો ડિલીટ કરવાની ના પાડી અને તે ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર મામલે મીનાક્ષીએ પોલીસને ફોન કર્યો અને ત્યાં પોલીસ આવી, જેને મોહિતને બોલાવીને આ વિડિયો ડિલીટ કરાવ્યો હતો અને ત્યારબાદ થોડા સમય માટે આ મામલો થાળે પડ્યો હતો. મોહિતે તો વિડિયો ડિલીટ કર્યો, પણ હાર્દિકના ફોનમાં હોવાની શંકા હતી. પોલીસની હાજરીમાં મોહિતના ફોનમાંથી વિડિયો ડિલીટ કરાયો હતો, પરંતુ મીનાક્ષીને સતત ડર હતો તેનો અને મોહિતનો અશ્લીલ વિડિયો હાર્દિકના ફોનમાં અને અન્ય જગ્યાએ હોઈ શકે છે. આ બાબતને લઈ તે સતત ચિંતામાં રહેતી હતી. વિડિયો વાયરલ થવાની ચિંતામાં જિંદગી ટૂંકાવી દીધી. વિડિયો વાયરલ થવાની ચિંતામાં ને ચિંતામાં મીનાક્ષીએ ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગના 14મા માળેથી ઝંપલાવી જિંદગી ટૂંકાવી લીધી છે.
આ મામલે હાલ ચાંદખેડા પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવા બદલ મોહિત અને હાર્દિક રબારી સામે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હાર્દિક રબારી અને મોહિતે બંનેએ યુવતીનો ન્યૂડ વિડિયો બનાવી બ્લેકમેલ કરી હતી. યુવતીએ મોહિતને રૂપિયા 6000 આપ્યા અને પોતાની સોનાની ચેઇન પણ ગીરવી મૂકી દીધી હતી. ન્યૂડ વિડિયો ડિલીટ કરવા માટે યુવતી મિત્ર સાથે સોલા પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસની હાજરીમાં વિડિયોઝ ડિલીટ થયા હોવા છતાં ફરીથી બ્લેકમેલ કરવાનું ચાલુ હતું.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.